નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો અત્યારે તમે જુઓ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ આપણે જેમિનાઈની અંદર ફોટો બનાવીએ, આપણો જે ડેટા છે તે લીક થઈ રહ્યો છે, આપણી જેટલી પણ માહિતી છે તે લીક થઈ રહી છે, આપણા જેટલા પણ ફોટા આપણે અપલોડ કરીએ એ બધાનો મિસયુઝ કરી શકે છે જેમિની, એટલે કે એઆઈ આપણો મિસયુઝ કરી શકે છે ફોટાનો અને કંઈક ખરાબ રીતે કંઈક બનાવી શકે છે. તો ભાઈ એવું નથી હોતું. જેના પણ મનમાં છે કે ભાઈ આ રીતે આ રીતેની પ્રોબ્લેમ બનશે આગળ, તો એવી કોઈ જ પ્રોબ્લેમ બનવાની નથી. હા, તમારી આઈડી તમે જો પબ્લિક રાખેલી હોય, તમને શોખ હોય કે ભાઈ મારે પબ્લિકલી રહેવું છે, તો કોઈ વ્યક્તિ માની લો કે કોઈ વ્યક્તિ તમારાથી ઈર્ષા કરતું હોય અને એને તમારાથી તકલીફ હોય, તો હા, એ તમારા ફોટાનો દુરુપયોગ કરી, એડિટિંગ કરી અને તેને ખોટી રીતે પ્રસારિત કરે, તો એ તો ભાઈ આપણી પર્સનલ કોઈ અદાવત છે તેના કારણે આપણને તકલીફ થઈ રહી છે ને, એમાં એઆઈનો શું વાંક? એઆઈ તેની જાતે ખાલી ટ્રેનિંગ માટે ફોટા યુઝ કરે છે, એટલે કે કંઈક બેટર રીતે બનાવવાની ટ્રાય કરે છે કે ભાઈ ઓરિજિનલ લાગે એ પ્રમાણેનું કંઈક શીખે છે અંદર એઆઈની અંદર, ચેટબોટની અંદર, એની અંદર ફીચર્સની અંદર ઇમ્પ્રુવમેન્ટ નાખવાનો પ્રયત્ન કરે છે. બાકી એઆઈ તમારા ફોટોને મિસયુઝ ક્યાંય નહીં કરે અને તમારો ડેટા છે કલેક્ટ થાય છે, ફક્ત ટ્રેનિંગ માટે કલેક્ટ થાય છે, બાકી બીજો આનો કોઈ જ રીતે ખરાબ ઉપયોગ થતો નથી. અને જો તમે એવું વિચારતો કે મારે બહુ જ એટલે બહુ જ ખાનગી રીતે મારે રહેવું છે, તો ભાઈ તમે ખાનગી રીતે કઈ રીતે ના છો? ચલો મને એ કહો. કારણ કે ભાઈ તમારો જે ફોન છે એ ફોન તમે ચાઇનીઝ વાપરો છો, ચલો ચાઇનીઝ નહીં તો બીજી કોઈ કંપનીનો વાપરો છો. તમને હવે બીજો કોઈ અવનવી શોખ હોય તો તમે ઇન્સ્ટાગ્રામ તો બહારનું ડાઉનલોડ કરી રાખતા હોય, બીજી કોઈ એપ્લિકેશન છે તો તે પણ તમે બહારથી ડાઉનલોડ કરી રાખતા હોય, તો એ બધી એપ્લિકેશનોને તમે પરમિશન આપો જ છો. વિડીયો કોલ કરો વોટ્સએપની અંદર તો પણ તમે પરમિશન તો આપો જ છો. કંઈ પણ વસ્તુમાં તમે કંઈ પણ યુઝ કરતા હોય તો તમે પરમિશન આપી, મતલબ તમે ઓલરેડી ડેટા તો તમારો દઈ જ દીધો છે અને કેટલી જગ્યાએ ઉપયોગ પણ થાય છે. તો હવે શું પ્રોબ્લેમ છે? આ જે લોકો કહી રહ્યા છે કે ભાઈ આ પ્રોબ્લેમ થશે, આ પ્રોબ્લેમ થશે, આપણા ડેટા લીક થશે, એ લોકોને આની અંદર રસ નહીં હોય ફોટા બનાવવામાં કે પછી બીજું કોઈ પણ, કાં તો પછી એમને આવડતું નહીં હોય. આ બે પ્રોબ્લેમ હોઈ શકે, બાકી આનાથી કોઈ જ દુરુપયોગ થતો નથી. અને દુરુપયોગ થાય તો તમે વિચારો કે ભાઈ દુરુપયોગ કેવી રીતે કરે, શું કરશે એ દુરુપયોગ કરીને? અત્યારે પબ્લિકને ફેમસ થવાનો, વાયરલ થવાનો એટલો શોખ છે કે ગામમાં કોઈક નેતાજી આવ્યું હોય, ગામમાં કોઈક નાનો મોટો હાવ સિંગર આવ્યો હોય, કોઈ પણ વ્યક્તિ જેનું થોડુંક આજુબાજુના એરિયામાં નામ હોય, એ ખાલી ગામમાં ખાલી પગ મૂકે તો પણ એની પાછળ તમે જુઓ તો આખું ગામ દોડતું હોય. હવે એને એટલો શોખ છે ફેમસ થવાનો, તો ફોટો વાપરીને કરશે શું એ, એનો વિચારો તમે. કાંઈ જ થવાનું નથી. જે પણ થશે એ બધાનું એકસાથે થશે અને લગભગ તો કોઈ જ પ્રોબ્લેમ ના થાય. એઆઈ આપણી મદદ માટે છે. એઆઈ કોઈ દિવસ આપણાને તકલીફરૂપ નહીં થાય અને તકલીફરૂપ થશે તો એનો પણ રસ્તો નીકળી જ જશે. એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. તમે અત્યારની જિંદગીમાં સોશિયલ મીડિયામાં છો તો મતલબ તમે સેફ નથી. હવે તમારે વિચારવાનું છે કે તમારે બનાવવા છે ફોટા, નથી બનાવવા, એઆઈનો ઉપયોગ કરવો છે, નથી કરવો. ફોન રાખો છો મતલબ તમારો ડેટા ઓલરેડી બધી કંપનીઓ જોડે છે, તમારો ડેટા ઓલરેડી બધી જગ્યાએ ફરે જ છે.
પણ તો બી તમને એવું વિચાર આવતો હોય કે ભાઈ હા મારો બધો ડેટા જાય છે, તો ભાઈ વિચારે રાખવો જે હકીકત છે તે ફરી જવાની નથી, તમારા કીધે કંઈ ફરી જવાનું નથી. તમારો ડેટા ઓલરેડી બધી કંપનીઓ જોડે છે જ, ગૂગલ આગળ પણ છે, ઇન્સ્ટાગ્રામ એપ છે તેની આગળ પણ છે, અને બીજી જેટલી પણ તમારા ફોનની અંદર એપ્લિકેશનો છે તેની અંદર ઓલરેડી તમારો ડેટા સબમિટ થયેલો જ છે, ઓલરેડી તમારો ડેટા કલેક્ટ કરે જ છે અને ઉપયોગ કરે પણ છે. તો આ રીતેનું છે જેટલી પણ ડિટેલ છે, એટલે ગભરાવવું નહીં. અને બીજી કંઈ પણ માહિતી જોતી હોય તો કાંઈ કરવાનું નથી, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર આવી જવાનું છે અને આવા ફોટા બનાવતા શીખવું હોય તો પણ આપણે શીખવાડીએ છીએ. બીજી કોઈ પણ મદદ હોય, યુટ્યુબથી રિલેટેડ હોય, ગ્રાફિક્સ ડિઝાઇનિંગથી રિલેટેડ હોય, કોઈ પણ મદદ હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની અંદર આઈડી છે Technical Thakor ઓફિશિયલ. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.